બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર સોનાલિકા ટ્રેક્ટર છે. સોનાલિકા ડીઆઈ 35 મોડલ 2007નું છે. ટ્રેક્ટર સાચવેલું છે, ટાયર કન્ડિશન ખૂબ સારી છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ ઘરારું ટ્રેક્ટર છે. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટર ખૂબ સારું છે, સાચવેલું છે, ભાઈને વેચવાનું છે. સોનાલિકા ડીઆઈ 35 મોડલમાં ટ્રેક્ટર છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. કિંમત રાખેલી છે આ સોનાલિકા ડીઆઈ 35ની 1,75,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ સોનાલિકા ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ વેગોનાર કાર છે, મોડલ 2007નું છે. મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર 2007 મોડલ છે. વીમો ચાલુ છે ગાડીમાં, ગાડી સાચવેલી છે, સીએનજી પ્લસ પેટ્રોલમાં છે. થર્ડ ઓનર ગાડી છે, થ્રી ઓનર, વીમો પણ ચાલુ છે, એસી પણ ચાલુ છે અને ગાડી પણ સાચવેલી છે, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. Maruti Suzuki WagonR third owner ગાડી, GJ 1 Ahmedabad passing, વીમો ચાલુ, સીએનજી પ્લસ પેટ્રોલ, કોઈ પણ ખરાબી નથી ગાડીમાં, પાવરફુલ ગાડી છે, સિલ્વર કલરમાં છે, ટાયર કન્ડિશન પણ સારી છે ચારે ચાર. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર કાર થર્ડ ઓનર ગાડી, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. અમદાવાદ પાર્સિંગ ગાડી છે અને કિંમત ભાઈ રાખેલી છે આ ગાડીની 1,05,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, બાલુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે બાલુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ગાડી વિશે મેળવી શકો છો. ત્યારબાદ સોનાલિકા ટ્રેક્ટર છે, મોડલ 2005નું છે, સોનાલિકા ડીઆઈ 35 છે, જે ભાઈને વેચવાનું છે. 2005નું મોડલ અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. GJ 16 passing tractor, tyre condition સારી, એન્જિન લાઇન સારી, સોનાલિકા ડીઆઈ 35 મોડલ. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ટ્રેક્ટર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કન્ડિશન ફોટામાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરની. સોનાલિકા 35, 1,65,000 રૂપિયા કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ જયસિંહપુરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ સોનાલિકા ડીઆઈ 35 ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2012 HMT 4022 model tractor છે, જે ભાઈને વેચવાનું છે. HMT 4022 model tractor 2012નું છે. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન લાઇન પણ સારી છે, કંપની ફિટિંગ એન્જિન છે, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. આ HMT ટ્રેક્ટર્સના ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો 2,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર પણ કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ આસોદરમાં તમને મોહિતભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે મોહિતભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ શ્રી ગણેશનું થ્રેચર છે. આ થ્રેચર ભાઈને વેચવાનું છે. કિંમત 3,70,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ માંડલા, વિક્રમભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે વિક્રમભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર ભાઈને વેચવાનું છે અને આજ ભાઈ આગળ હજી એક telar છે, તે પણ ભાઈને વેચવાનું છે. થ્રેચર કન્ડિશન તમે જોઈ શકો છો, કમ્પ્લીટ થ્રેચર છે, સાચવેલું છે, ભાઈને વેચવાનું છે. અને થ્રેચર જે કોઈ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આ થ્રેચરની કિંમત ભાઈ રાખેલી છે 1,50,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ telar છે, ટુ વ્હીલ telar. ટેલરમાં ટાયર કન્ડિશન ખૂબ સારી છે, ફરતે વાળમાં સડો છે, પ્લેટ નીચેની સારી છે અને ભાઈને વેચવાનું છે આ telar. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય ટુ વ્હીલ telar, તો ટેલરની કિંમત ભાઈ રાખેલી છે 55,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. ફરતે વાળમાં સડો છે, ડેમેજ વાળ છે, નીચેની પ્લેટ કન્ડિશન તમે જોઈ શકો છો, ટાયર કન્ડિશન સારી છે અને કિંમત રાખેલી છે 55,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ થ્રેચર અને telar બંને તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ, સાજીરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ telar વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર ભાઈને વેચવાનું છે, જેના પણ ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. વિશ્વાસ કંપનીનું થ્રેચર છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર અને કિંમત રાખેલી છે 1,10,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ 2019નું મોડલ 6 ફૂટનું રોટાવેટર છે. 6 ફૂટનું રોટાવેટર છે. આ 2019નું મોડલ છે, શક્તિમાન કંપનીનું છે, 48 બ્લેડવાળું છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન, બ્લેડો પણ ખૂબ સારી છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. આ rotar ભાઈને વેચવાનું છે, તો જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ રોટાવેટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. રોટાવેટર સારું છે, 2019નું મોડલ છે, શક્તિમાન કંપનીનું છે અને કિંમત રાખેલી છે 72,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ રોટાવેટર અને થ્રેચર તમને જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ કાનોસણ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બંને વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.